અત્યારે હાલમાં આવી મોટી ખબર. નડિયાદ પીજ રોડ પર રામદેવ મંદિર નજીક આજે સવારે સાયકલ સવારને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા વૃદ્ધનું મોત નીપજ્યું હતું. આ બનાવ સંદર્ભે નડિયાદ પશ્ચિમ પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વસો તાલુકાના પીજમાં રહેતા શાંતિલાલ ઉર્ફ ભગાભાઈ મકવાણા આજે સવારે સાયકલ લઈને નડિયાદ નોકરી પર જવા નીકળ્યા હતા. તેઓ નડિયાદ પીજ રોડ રામદેવ મંદિર આગળથી પસાર થતા હતા. દરમિયાન પૂર ઝડપે હંકારી આવેલા અજાણ્યા વાહન ચાલકે સાયકલ સવારને ટક્કર મારી નાસી ગયો હતો. જેથી વાહનને અડફેટે આવી ગયેલા સાયકલ સવાર શાંતિલાલ મકવાણા ઉંમર વર્ષ પાસઠને માથાના ભાગે તેમજ શરીરે ગંભીર ઇજા થતાં સ્થાનિક લોકો દ્વારા એકસો આઠ મારફતે તેમને સારવાર માટે નડિયાદ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. જ્યાં તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. આ બનાવ અંગે મૃતકના પુત્ર ગૌરાંગ શાંતિલાલ મકવાણાએ નડિયાદ પશ્ચિમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી પોલીસે ગુનો હાથ કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.